સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં એક મહિલા દ્વારા દેશના આન બાન અને શાન સમા તિરંગાનું અપમાન કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં સાડત્રીસ વર્ષીય મહિલા ભાન ભૂલી રાષ્ટ્રધ્વજને સળગાવી તેનું અપમાન કરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેથી અમરોલી પોલીસે તાત્કાલિક જ મહિલાની ધરપકડ કરી તેની શાન ઠેકાણે લાવી હતી. સુરતના અમરોલી વિસ્તારમાં એક મહિલાએ રાષ્ટ્રધ્વજ તિરંગો સળગાવી તેનું અપમાન કરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ મામલે અમરોલી પોલીસ દ્વારા તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી છે અને રાષ્ટ્રધ્વજનું અપમાન કરનાર મહિલા સોની શંભુભાઈ જયપ્રકાશ ઠટેરાની ધરપકડ કરવામાં આવી છે. મહિલા વિરુદ્ધ ઓગણીસો એકોતેરની કલમ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ મહિલા સોની શંભુ ઠટેરા, જે અમરોલી તારવાડી વિસ્તારમાં રહે છે, તેને પોતાના તપોવન એપાર્ટમેન્ટની નીચે દેશના રાષ્ટ્રધ્વજને જાહેરમાં સળગાવી રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું હતું, જે વિડીયો વાયરલ થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.